જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું પાલકની ભાજી, તે પણ આપણા ઘરમાં રહેલા મસાલામાંથી. આપણે એકદમ ઓછા મસાલામાં એકદમ મસ્ત ટેસ્ટી આપણે પાલકની ભાજી બનાવીશું. આપણા ઘરમાં કોઈ ભાજી ન ખાતું હોય ને આ રીતના બનાવીશું તો સરસ ભાજી બનશે અને ખાશે પણ બધા. એટલી મસ્ત આપણે આ ભાજી બને છે. મેં બે બંચ પાલક લીધી છે અને તેને મેં એકદમ સરસ ધોઈને સાફ સુકાવા દીધી છે. આપણે એકદમ સરસ ધોવાની હોય છે. તેમાં આપણે મચ્છી આપણે હોય છે, માટી કચરો હોય તે બધું ધોવાઈ જાય. આપણે એકદમ સરસ ત્રણથી ચાર પાણીએ ધોઈ લીધી છે. આ ભાજી આપણે આ રીતના પાલક કૂણો આવે છે તે લેવાનો છે અને ઉપરની દાંડલી કાઢી નાખી છે. જો એકદમ કૂણી હોય તો આપણે રાખવાની, બાકી આપણે સેજ કડક હોય તો કાઢી નાખવાની છે. આ ભાજી તમે એકવાર બનાવશો તો નાના બાળકો પણ બધા ખાશે, એટલી મસ્ત આ ભાજી બને છે. હવે આપણે બે ભાજીમાં માટે આપણે લસણ લીધું છે. આખું લસણ પચીસથી ત્રીસ કળી મેં લીધું છે, પાલક વધારે મારે છે એટલા માટે. અને ટામેટા આપણે દેશી આ રીતના બેબી ટામેટા આવે છે તે લીધા છે. આ ટામેટાથી એકદમ મસ્ત આપણું શાક, આ ટામેટાથી એકદમ સરસ આપણે પાલકની ભાજી બનશે. હવે આપણે પેલા પાલક સુધારી લેશું. આપણે કાતર વડે સુધારીશું, ચોપર બોર્ડ ઉપર પણ સુધારી શકો છો, પણ કાતર વડે આ રીતના સુધારશું તો એકદમ ફટાફટ સુધારાઈ જશે અને ઝીણી પણ થશે. આપણે પાન મોટા છે એટલે આ રીતના બે સાઈડથી કટિંગ કરીશું એટલે આપણું નાનું કટિંગ થાય. બહુ મોટું હશે તો આપણે રોટલી કે રોટલા સાથે લેવામાં નહીં મજા આવે અને લેવા લેવાશે પણ નહીં. એટલે આ રીતના આપણે કટિંગ કરવાનું છે. કાતર વડે કટિંગ કરીશું એટલે એકદમ મસ્ત આપણે કટિંગ થઈ જશે. આ રીતના આપણે બધું કટિંગ કરી લેવાનું છે. આપણે કટિંગ કર્યા પહેલા પાલક ધોઈ લેવાની છે. ધોયા આપણે સુધાર્યા પછી ધોવાની નથી. આપણે એકદમ સરસ આ રીતના સુધારી લેશું બધી. આપણે સરસ ભાજી સુધારાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરીશું. આ રીતના એકદમ સરસ સુધાર લેવાની છે. આપણે એક પેન લઈ લીધી છે, તેમાં આપણે મોટા બે ચમચા તેલ નાખીશું. મારે ભાજી વધારે છે એટલે આપણે તેલ થોડું વધારે જોશે. આપણે તેલ ગરમ થાય એટલે લસણ નાખી દેવાનું છે. મેં કટિંગ નથી કર્યું. આમાં આખું લસણ હશે તો આપણે ભાજીમાં મસ્ત લાગે છે, એટલે કટિંગ નથી કર્યું. જો તમારે કટિંગ કરવું હોય તો કરી શકો છો. ને આપણે એક ચપટી રાઈ નાખી દઈશું ને એક ચપટી આખું જીરું. આપણે એકદમ સરસ બ્રાઉન કલરનું લસણ થવા દેવાનું છે. બ્રાઉન કલર હશે તો જ આપણે ભાજીનો ટેસ્ટ આવશે. આપણે સરસ બ્રાઉન કલર થઈ ગયો છે. હવે ટમેટું લીધું છે તે નાખી દઈશું.
તમારી પાસે આ દેશી ટામેટી, આપણે બેબી ટામેટું ન હોય તો તમે મોટું ટામેટું પણ નાખી શકો છો, પણ આ દેશી હશે તો એકદમ સરસ ખટમીઠી આપણે ભાજી બનશે અને તુરાસ જરા પણ નહીં લાગે આ દેશી ટામેટું હશે તો. આપણે સરસ ટમેટું મિક્સ થઈ ગયું છે. આ રીતના આપણે એકદમ સરસ ચડવા દેવાનું છે ટામેટું. હવે તેમાં આપણે મસાલા કરીશું. લાલ મરચું કાશ્મીરી પાવડર એક ચમચી. જો તમે તીખું ખાતા હોવ તો તીખું મરચું પણ નાખી શકો છો. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નિમક. નિમક આપણે એકદમ ઓછું નાખવાનું છે. આપણે પાલકની ભાજી આપણે ખારાશ હોય છે એટલે આપણે જોઈને નાખવાનું છે, એટલે આપણે થોડું નાખીશું તો આપણી ભાજી ખારી ન થાય. આપણે એકદમ ઓછા મસાલામાં એકદમ મસ્ત સ્વાદિષ્ટ ભાજી બનાવવાના છીએ. હવે આપણે તેમાં ભાજી નાખી દેશું. નિમક તો આપણે થોડું જ નાખીશું, ઘટે તો આપણે ઉપરથી નાખી શકીએ છીએ, પણ પહેલાં જો વધારે થઈ ગયું હશે તો પછી ખારી થઈ જશે, તો આપણે પછી કશું થતું નથી. એટલે આપણે ભાજી આપણે સુધારી હોય ત્યારે વધારે હોય છે, પણ ચડતા થોડી થઈ જાય છે, એટલે નિમક આપણે એ પ્રમાણે નાખવાનું છે. આપણે તેલમાં જ પાકવા દેવાની છે. આપણે પહેલાં પાણી નથી ઉમેરવાનું. પાણી ઉમેરીશું તો આપણે મીઠાશ નહીં આવે, એટલા માટે એકદમ સરસ આપણે તેલમાં જ ચડવા દેવાની છે. આ રીતના આપણે પાણી ઓટોમેટિક છૂટું પડી જશે. અને જો રસાવાળી ખાવી હોય તો હું તમને આગળ બતાવીશ કે આપણે કઈ રીતના પાણી નાખવું એ. મારી એક એક ટીપ રસાવાળી બનાવવાની છે, એટલે હું તમને આગળ જણાવીશ. હવે થોડી વાર આપણે આને ધીમા ગેસ ઉપર ચડવા દેશું, ત્યારે ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. બે મિનિટ માટે આપણે ધીમા ગેસે ચડવા દેશું. આપણે બે મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ આપણે સુગંધ આવવા માંડી છે. આ રીતના આપણે ચડવા દેવાની છે. હવે આપણે પાણી નાખવું હોય તો હું તમને બતાવું આપણે પાણી કઈ રીતના નાખવાનું છે તે. આપણે કોઈ પણ ડીશ ઉપર ઢાંકી દેવાની છે અને તેની ઉપર આપણે પાણી નાખીશું. આ પાણી ગરમ થાય ત્યારબાદ જ આપણે નાખવાનું છે. આપણે ઠંડુ પાણી કે ઉકાળેલું પાણી નહીં, આમાં જ ગરમ થાય તે નાખીશું, એટલે એકદમ મીઠી ભાજી આપણી બનશે. આપણે આ રીતના ધુવાડા નીકળવા માંડે ત્યારબાદ આ પાણી આપણે અંદર ઉમેરી દેવાનું છે. ધુવાડા નીકળે ત્યારબાદ જ નાખવાનું છે.
અને ફરી આપણે મિક્સ કરી દઈશું બધું. આપણે પાણી ઉપર મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, નહીંતર તળિયે ચીપકી જશે. આ રીતના બનાવીશે એટલે એકદમ મસ્ત આપણી ભાજી બનશે. હવે ઉપર આપણે ફરી ઢાંકીને ધીમા ગેસે ચડવા દેશું ત્રણથી ચાર મિનિટ. આપણે ચાર મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે રસાદાર પાલકની ભાજી તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે રસો રહેવા દેશું. આપણે તપાસી લેવાની છે કે ચડી કે નહીં. આ રીતના આપણે દાંડીનો ભાગ હોય તપાસવાનો છે. એકદમ સરસ ચડી ગઈ છે. આ રીતના ચડવા દેવાની છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે કાઢી લેશું. એકદમ સરસ ને ખાવાની પણ મજા પડી જાય ગરમા ગરમ. આ ભાજી આપણે રોટલી સાથે, રોટલા સાથે, ખીચડી સાથે ખાઈ શકીએ છીએ. આપણે પાલકની ભાજી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ અને એકદમ ફ્લેવરફુલ, આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય તેટલી મસ્ત આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.